નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં જે આપણે સૌએ ખેડૂત નોંધણી કરાવી છે તે અરજી રિજેક્ટ થઈ છે કે એપ્રુવલ થઈ છે તેના સ્ટેટસ વિશે આપણે જાણીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, આપણે ગૂગલમાં જઈશું અને ત્યાં જઈ જી જે એફ આર આપણે લખીશું. એટલે અહીંયા જી જે એફ આર લખીશું એટલે જે પ્રથમ જ વેબસાઇટ આપણને દેખાય છે તેના ઉપર આપણે ક્લિક કરીશું. આ વેબસાઇટ ઉપર ક્લિક થઈ જાય એટલે પછી આપણે અહીંયા જે પોપઅપ મેનુ ખુલશે એમાં જે ચેક એનરોલમેન્ટ સ્ટેટસ લખેલું છે તેના ઉપર આપણે ટીક માર્ક કરીશું. તેના ઉપર ટીક માર્ક કરીશું એટલે આ રીતે એનરોલમેન્ટ આઈડી અને આધાર નંબર બે વસ્તુ દેખાશે. તો આપણે જો તમારે એનરોલમેન્ટ આઈડી હોય, નહીંતર આધાર નંબરથી આપણે કરીશું. તો આધાર નંબર આપણો નાખીશું. જે તે વખતે ખેડૂત નોંધણી થઈ હોય ત્યારે જે આધાર નંબર જે ખેડૂતનો હોય એ આધાર નંબર અહીંયા તમારે લખવાનો રહેશે અને આ આધાર નંબર લખી અને પછી તમારે ચેક ઉપર ક્લિક કરવાનું રહેશે. ચેક ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા આ રીતનું આખું સ્ટેટસ એનું ખુલી જશે. અહીંયા જો મિત્રો, આ અરજીને એપ્રુવલ અપાઈ ગયું છે અને શું ઓટો શું રિજેક્શન છે, તો ઓટો એપ્રુવ બાય સિસ્ટમ એટલે કે ઓટો એપ્રુવલ અપાયું છે. તો આ રીતે મિત્રો, તમે પણ ઘેર બેઠા તમારી અરજીનું સ્ટેટસ જોઈ શકો છો. તો ફરી મળીશું મિત્રો આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.